આ રીતના છે એનો નજારો. તો ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો હાલના વાગ્યા છે 9 અને 8 થઈ છે ને આજે તો સવાર સવારમાં જ હું આઈટીએમ જવા નીકળી ગયો છું, કેમ કે આજે આઈટીએમમાં ઇન્સ્પેક્શન આવવાનું છે, જે પાટણથી કોઈક સાહેબો આવવાના છે એટલા માટે. તો સાહેબે કીધું હતું કે થોડાક આજે વહેલા આવજો, તો જેથી કરીને આપણે વહેલા ઘરેથી નીકળી ગયા છે, કેમ કે 10 વાગે આઈટીઆઈમાં હાજર થવાનું છે ફાઇનલ. તો આજે તો બાઇક નહીં લાવ્યું, હમણાં 2-3 દિવસથી બાઇક લઈને નહીં જતો, હેર તો જાઉં છું. બીજું કે મેં લાસ્ટ બ્લોગમાં કહ્યું હતું કે આકાશ પણ આવવાનો છે, તો આકાશ આવી ગયો છે. કેમ કે રાતે આવ્યો એટલા માટે વિડીયો આપણે નહોતો બનાવ્યો. આજે તો ગયો છે નોકરી, તો રાતે 8 વાગે આવશે. તો આપણે હમણાં રવિવારના કેમ કાલે કેમ ટાઈમ મળશે તો આપણે એને વિડીયોમાં લઈશું. અને તમે સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ કરતા રહીજો. તો કાંઈ સાલના વાગ્યા છે 3 વાગ્યા છે. હવે આઈટીએમથી છૂટ્યો 3 વાગે, કેમ કે આજે બહારના સાહેબો આવ્યા હતા એટલે આઈટીએમ મોડું થઈ ગયું છે. 3 વાગે હવે ઘરે હેડ્યા છે. સવારમાં ખાઈને આવ્યા હતા અને પછી નાસ્તો કર્યો, તો નાસ્તો કરીને પાછા હવે કીધું પાછા આઈટીએમ ગયા, એના પછી પાછા હવે ઘરે જવા માટે નીકળી ગયા છે. કે હાઈવે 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 જવા રહ્યા છો. આપણે તો હાઈવે જવાનું નથી, આપણે તો અહીંથી જવાનું છે. આ ચોકડી જીઆઈડીસી ચોકડી છે, તો ચોકડી પહોંચી ગયા છે. ભાઈ સાલના વાગ્યા છે 4:56 થઈ છે. 4:56ની ફરીથી વિડીયો હું સ્ટાર્ટ કરું છું. આઈટીએમ જઈને આવી ગયો હતો હું, કેમ કે 3 3 3:30 જેવો આઈટીએમથી હું આવી ગયો હતો. તો લાવો કીધું હવે આપણે વિડીયો આપણે એન્ડ કરી દઈએ. તો આજનો ખાસ કોઈ વિડીયો બન્યો નહીં, માપનો વિડીયો બન્યો છે. તો હમણાંના વિડીયો થોડાક ટૂંકા અને શોર્ટ વિડીયો આવશે થોડા થોડા, મતલબ કે આવશે વિડીયો પણ ટૂંકા વિડીયો આવશે થોડા, એટલા બધા લોબા 10 મિનિટના એવા વિડીયો નહીં આવે, 4-5 મિનિટના વિડીયો આવશે. અને બીજું કે આપણે જે ચેલેન્જ રાખી દઈએ ઝાડવા આપવાની, એ આપણે કાલના વિડીયોમાં આજના સેવા 5-6 સબસ્ક્રાઈબર વધ્યા છે આપણે, તો કાલના વિડીયોમાં આપણે ઝાડવા આપીશું, બિસ્કિટ ખવડાવીશું, એ બધું આપણે કાલના વિડીયોમાં કામ કરીશું. તો બસ સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. ને અમારા આકાશભાઈ આ છે, તો આકાશભાઈ હાલ તો ગયા છે નોકરી, તો રાતે આવશે 8 વાગે. અને અમારા મામુ ઘરે પણ નથી, મામુ ગયા છે બહાર ગયા છે, ક્યાં ગયા છે તો ખબર નહીં. હું આ ટાઈમ ગયો હતો અને આજે તો ખેતરમાં આવ્યા હતા, ફુવારા ચાલુ છે કોમન અને આપણા શું કહેવાય બટાકાનો બગીચો જે આપણે કહેતા હતા એમાં પણ ફુવારા ચાલુ છે. તો બસ આજના વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. ખાસ કોઈ વિડીયો બન્યો નથી, તો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ પર જો નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, તો એટલા માટે બાય બાય.
Gotta feel you moving on top of me. You're the only lover that can make me scream.